ભગા અને આ એક મહિનો વખો મટાડી દે, એક મહિનો ભાઈના ઘરે મજા કરી દે, તોય તારે રિપોર્ટમાં આવતું હોય કે ન આવતું હોય પણ જે તને દર્દ થાય છે એ મહિનો મટી જાય.
બરોબર.
જેમ પોટકું ઉપાડે એમ માતા ઉપાડી લેવું.
બરોબર.
તારા કાળ ક્રોધ ઘરના ઝઘડા હું માતા ઉપાડી લેવું, તો મહિના પછી હું માતા કું એમ કરજો.
બરોબર. હા.
આવું મારા દેવના ભગવાન કે છે ભાઈ. લ્યો મારા સતી મેલડીના ભગવાન એક જ વધાવો વાલે, એની કુળદેવી માતા ભેળી રહીને વધાવો વાલતી હોય ભાઈ. લ્યો મહિનો રમેશભાઈ તારો વખો મટી જાય, મટે એને જ મને આપેલું છે.
હા, બરોબર.
ગમે એટલા ગણ ગૌ બધી વાતો ખોટી ખોટી છે. વખો મટે તો સાચું, ન કે બધું ખોટું ભાઈ.
તો
એક મહિનો વખો તારો મટી જાય રમેશ, અને હું માતા કું એમ કરું.
હા, બરોબર.
ચોની મેલડી છે, ચોની પસ્તી તાર લાગે છે, ચો ભાઈ ફરે છે તેનું છે એ મારે મેળવી આલવાનું.
બરોબર.
અને આંકડા ફિટ કરી અને પછી જ કોકની અગરબત્તી કરાવીશ, ન કરાવીશ નહીં સભાવાળું.
નહીં.
પણ જગતમાં રમેશ મટે તો મનાય ભગા ગઈ.
હા હા.
અને હું માતા બોલીશું દુનિયાનો વખો છે, ડોક્ટરના ડોક્ટર બનતા મને આવડે છે સભાવાળું.
હમ.
અને તમારું ડોક્ટરનું ભણતર પૂરું થાય પેલા જીયત મારું મેલડીનું ચાલુ થાય સભાવાળું. તે કોઈ એવું કહેતું હોય ભગા ન બને તો હું બનાવવા વાળી માતા છું સભાવાળું. શું કઉ છું તે મારા દેવના ભગવાન રમેશ કહે છે કે મટી જાય ને એક મહિનો જેમ પોટકું ઉપાડે વખો ના ઉપાડી લ્યું મારું નામ દેહમાં રાવળાની માતા ન કેવરાય ભાઈ. સભાવાળો ગમે ગમના મહેમાનો ઢોલી દેહમાં મોરબજી વખતાની જાદુગરી માતા છું, પણ મારા ઝોપડીના ભગવાન દરેકને મજા કીધી. વાવેજી પ્રજ્ઞાની ઢોલી માતા ધૂળતી હો, મારા ઝોપડીલા રામ બોલતા હો.
સભાવાળું ભગા જેટલું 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 બોલવું એટલું પાર ન પાડો તો રમજી વખતાની ઝોપડી નો કેવરું સભાવાળું. આવું મારા દેવના ભગવાન કે છે, મારા ઝોપડીના રોમ કે છે સભાવાળું. મેં દુનિયાના કેન્સર મટાડ્યા છે, આજ મોહન જગતના વખા મટાડ્યા છે. તમે મારી આશા લઈને મંદિરે આવ્યા છો ભગા. અને હું રામજી વખતાની ઝોપડી ધૂણતી છું અને રમેશ દુનિયાનો વખો ઉપાડી નાલ્યો, મારું નામ રામજી વખતાની માતાનો કેવરાય. જેવા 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 તમારા હૃદયના રોગ પડ્યા હો, રામજી વખતાની કાળી લાગણી ધૂળતી હોઉં.
માં
અન તમે મારા કન ઓતેડું નાખ્યું હોય, દુનિયાના વખા ન ઉપાડી લ્યું, દુનિયાના રોગ ન પીધું, મારું નામ અત્યારે ઝોપડી ન કેવરાય સ્વભાવવાળું.
ખમામાં
પછી સ્વભાવવાળું રમેશ મને ખબર નહીં બરોબર આટો મારવા જઈએ છું, હું રામજી વખતાની કાળી નાગણી ધૂળતી છું. ભગા જેવા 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 મારા પડ્યો હોય જો નાખો, મારું નામ રામજી વખતાની માતાનો કેવરાય સ્વભાવવાળું.
એ ભલે મારી જે હોય કેતા જાજો. હવે તમે આયા છો તો માં વધારે હતો.
પછી સ્વભાવવાળું જગતમાં મારા ભગવાનના ઘરે કોરસીભાઈ ન્યાય પડ્યો છે. હું કઉ છું કે દુનિયા હજાર વાતો કરતી હોય, તમે માણસ હજાર વાતો કરતા હોય, પણ મારો ભગવાન જબરો છે, મારા દેવના રોમ જબરા છે સ્વભાવવાળું ભાઈ.
હા સાચું સાચું હા
એટલે ભગવાનના ઘરે તાજુ એ ન્યાય તોળાય છે.
સાચું
આવું મારા દેવના ભગવાન કે છે સ્વભાવવાળું ભાઈ. પછી રમેશ મારા મેલડીના રોમ એવું કહે છે, મારા ઝોપડીના ભગવાન એવું કહે છે, અત્યારે હું રમજી વખતાની માતા એવું કહું છું ભાઈ.
હા
બોલી છું એટલે ભગા એક મહિનો બોલીશું ને એક મહિનો ચોય ઘરમાં વખો રેવાલું, મારું નામ દેહમાં દેરું ન કેવરાય ભાઈ.
જય.
દુનિયાએ હજાર વાતો કરી, દુનિયાએ કરતૂત કર્યા, દુનિયાએ વળગાડ કર્યા, હું માતા છું ભગા.
સાચું
રમેશ મન કરતૂત ફાવતા નહીં, દુનિયાના કરતૂત હોય ભગા જો હેડવાલું, મારું નામ માતા નો કેવરાય સભાવાળું ભાઈ.
સાચું
પછી કદાચ મારો ભગવાન વધાવો વાલે ભાઈ.
હા માં માં લ્યો
એ
કેમ આવે
લે મારા મેલડીના રામ એવું કે છે, મારા ઝોપડીના ભગવાન એવું કે છે, હું મસરૂ ભગતની માતા એવું પૂછું.
આમાં માં માં આમાં
પેલા ભાઈ ભગા તે ભાઈને પૂછ, જોયું નહીં ભાળ્યું નહીં, અને તમારું ગાયેલું ગૌત કોરસી હું રામજી વક્તાની માતાનો કેવરું ભાઈ.
હા આમાં માં માં
ન જોયું હોય ન ભાળ્યું હોય એવું ગાણું ગાનારી માતા છું હું રામજી વક્તાની કાળી લાગણી છું સ્વભાવવાળું.
આમાં આમાં
પણ ગમે ગમલા મારા મોતીથી મોઘા મહેમાનો
માં માં
બગા મુવાળેથી પ્રગણાની માતા ધોતીઓ મારા દેવના ભગવાન બોલતા હો.
માં
મગા ચના ચના ઝઘડા ચાલતા છે મને ખબર નહીં, પણ આજે ત્રણ ઘર વસે હું માતા રમેશભાઈથી રખડું છું. તમે હારા નથી, મારું દેવનું પાર પાડતા નથી. માતા ઈ છું
માં માં
એક કે છે સાચું છે રમેશ બે ઉઠીને દેવરા માતા ઈ છું. બગા ચોદું હું રમજી વખતાની ઝોપડી છું, મારા ઝોપડીલા ઢોલી ભગવાન બોલે છે. જો રમેશ આવી વાતો પડી છે, આવું મારા દેવના ભગવાન પડી હોય તો જ કેજો.
પડી છે. હા હા.
ભગા હરપર હાથે હા પાડવાની નહીં, હરપર હાથે હા પડાવવાની
સાચું હોય તો કહેવાનું.
ના, સાચું સાચું.
માતા નહીં સભાવાળું.
હા માં, સાચું.
સાચું.
પણ પેલા જેટલું જેટલું બોલવું એમાં ચોય આંકડો આખો પાછો નહીં હોય ભગા.
સાચું માં.
અને સભાવાળું તમારી માતા શું ભગા, કોઈ દાડો રક નહીં ધૂણી રક ધૂણું તો તારે રાવળાની માતા દેહમાં નો કેવરું ભાઈ.
ના, સાચી વાત. સાચું માં, સાચું માં.
તે ઘરની માતાનો વખો હોય ભગા, ઘરની માતાને તમે ગમે એવી ટેક રાખો પણ એનો વખો ઈ નો કાઢી આલે,
હા માં, સાચું માં.
એનો વખો ઈ કાઢી આલે
નહીં.
નહીં.
નહીં. મારા ઘરે વખો યા ઝાડવાના ઘરે કોઈ માતાની વાટ પડી ગઈ તો મારે ત્રાય ઘણી લાવવો પડે.
સાચું માં,
સભાવાળું હાથે નાથે જોવા બેહું તો હરખાઈ નો આવે ભાઈ.
ના
સાચું માં.
પણ રમેશ આવું ભાળી દઈએ છું, મારા રામજી વક્તાની ઝોપડીના ભગવાન બોલતા હશે તો સભાવાળું એક મહિનો બોલીશું રમેશ તારા હૃદયના રોગ ના પીધું તો મારું નામ દેહમાં ઝોપડી નો કેવરાય ભાઈ.
માં માં માં
આવ મારા ઝોપડીના રોમ કીસે ભગવાન પાર ન પાડી દઉં, તમે લઈને આયા હશો તમારું આયાનું પરમણ ના રાખું ભગા મારું નામ તારે દેહમાં રોમજીની માતાનો કેવરાય ભાઈ.
હા માં.
પછી સભાવાળું પેલા મારો ભગવાન વધાવો હાલતો હોય વેણ ન થાય. લે ભાઈ શું નામ? વિનોદભાઈ. લે મારો ભગવાન વધાવો હાલે. અત્યારે મારા દેવના ભગવાન બોલતા હશે. અત્યારમાં કોમ ઘણું લે વધાવો મારો રામ હાલે.
પાટલો મેલો
હમ
ધ્યાન કર્યું ને
લે આવું કેવું છે વિનોદ?
મારે
એટલે તમને શું ખબર પડશે હું માતા ધણું છું ભાઈ?
સાચું હોય
પણ પંચાલો જેટલું જેટલું બોલું પાર ન પાડું મારું નામ અત્યારે ઝોપડી નો કેવરાય ભાઈ.
સાચું
મારો ભગવાન હજી એક જ વધાવો હાલતો હોય અન પાળી દઈશું વિનોદ નાખું મારું નામ માતાનો કેવરાય સભાવાળું.
મારે માં
લે વિનોદ, દુનિયા કરે ન કરે, દુનિયા હજાર વાતો કરશે, પણ તને જ વધાવો હાલવો છે ને કેવું છે? મારો બોલતો ત્યારે બોલેલી છું ને પાર જ પાડવાનો છે. પણ ઉડતા દોડતા ઉડતા દોડતા ઉડતા દોડતા મારો નામ બોલતો હશે ભાઈ.
છે મારો
બોલી એટલું વિનોદ પાર ન પાડું મારું નામ અત્યારે દેરું ન કેવરાય ભાઈ.
બસ મારે
પછી દુનિયા હજાર વાતો કરશે, ચાનું છે ચાનું નહીં, સહાર વેદનું છે ચાનું છે, એવું માતા જાણતી છું. સભાવાળું વિનોદ માણસ વાતો કરે એ હું નહીં કરતી.
આપણે દુનિયા વાત કરે
વિનોદ બને તો જ તમારું સારું થાય તો જ કુર્સી કરવાનું, ન કરવાનું નહીં. સભાવાળું આજે તમારી ખોટી રૂપિયાની અગરબત્તી કરાવવી મન પોહાતું નહીં. પેલું સારું કરું છું પછી જ કોકનો હવા રૂપિયો હલાવું છું સભાવાળું ભાઈ. પણ વિનોદ મારા દેવના ભગવાન એવું કહે છે, મારા મેલડીના રોમ એવું કહે છે ભાઈ, એટલે જે ભયાવતીની વાતો પડી છે એમાં તો તમે ભેળા છો જ સભાવાળું. પણ ઉડતા દોડતા ઉડતા દોડતા તારા ઘરે ભાળી જઈશું નાખું તો વિનોદ મારું નામ માતાનો કેવરાય ભાઈ. તે દુનિયાનું હોય પણ હું બોલીશું કે તારા દીકરાનું સારું થાય, તારા દીકરાને તને તારા ઘરમાં હવારે અને જે તમારી મનની આશા પડી મારો ભગવાન પાર પાડી દે બોન ભાઈ.
બસ મારે
તો તારા ઘરે દુનિયાની સધી લેણે ના ગોતું તો મારું નામ માતા નહીં સભાવાળું. આવું મારા દેવના ભગવાન વિનોદ કહે છે ભાઈ. પંચાલો જેટલું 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 બોલીશ એટલું પાર ન પાડી દઉં મારું નામ તારે માતા નો કેવરાય ભાઈ. મગા કોઈ દાડો બોલી નહીં બદલણી બોલીને બીજું બોલું મારું નામ મેલડી નો કેવરાય.
બસ મારે આમાં
તે જેટલા દાડા તને કીધા ને એટલા દાડા તારું પાર પડી જાય બોલ, તારા ઘરે મજા થઈ જાય. એના દાડે કોઈ કરે ન કરે તમે બે જણા એગ્રી રહેજો ને હું માતા કુ એમ કરજો. દુનિયાનો હવા રૂપિયો હશે ને હું માતા કુ એનો આલજો અને પાર ન પાડી દઉં વિનોદ મારું નામ માતા નો કેવરાય સભાવાળું ભાઈ.
આપણે કરવા તૈયાર.
લો કુશીભાઈ મજા પૂછું, મારા દેવના ભગવાન મજા કે છે કાયમ યાદ આવે હો.
મજા મજા તો મજા તો આપણને યાદ કરીને જાય માણસ એક વખત મુલાકાત થાય ને માણસ યાદ ના કરે ને, યાદ ના કરે તો તો આપણી મુલાકાત ન ગમે.
કચ્છમાં આવી પણ કાયમ યાદ આવે સભાવાળું.
શું વાત કરો?
તે ચોક પાટ નાખીને બેઠા આવીએ કોક તો પેલો તને ભાડું ભાઈ પણ લ્યો પછી મારો ભગવાન વધાવો હાલે તો સભાવાળું તારા ઘરે બોલી નાઈ, કચ્છમાં ધૂણી નાઈ, કચ્છમાં બોલી નાઈ, એટલું કુર્સી પાર ન પાડું મારું નામ દેહમાં માતાનું કેવરાય.
યાદ ના છે. બસ બસ માં ઈ જ જોવે છે, બીજું કાંઈ જોતો નહીં માં, ઈ જ જોવે છે મારે.
આવું મારા દેવના ભગવાન કે છે. જગત હજાર વાતો કરશે કુર્સી, મારા હજાર વાતો કરશે, પણ મારા ભગવાન આગળ ખોળો નાખી જો દીકરો હાલવા ના આવું પેલા જ મારું નામ અત્યારે દેહમાં દેરું ના કેવરાય સભાવાળું.
હા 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 બસ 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 મારે ઈ જ જોવે મારે, બીજું શું જોવે તારે?
આવું મારા દેવના ભગવાન કે છે.
ઈ જોવે મારે બીજું
લ્યો મારી બોલ કુવાસ્યું મજાક રહેશે સભાવાળું.
જોવે મામા.
જેમ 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 તમારી દાડો આવશે, જેમ જેમ કુર્સી એના દાડા જાહે ને એમ એમ સરતી કળા ના રાખું તો મારું નામ દેહમાં દેરું ના કહેવાય.
સારું સારું મારે, સારું કરો મારે, સારું કરો માતા ખૂબ દયા કરજો, સારું કરો.
ભાઈ આવું મારા દેવના ભગવાન કે છે. ભાઈ પણ અત્યારે જમાનો નહીં હારો. ભાઈ કુર્સી જમાનો હારો નહીં બાપા, ખૂબ જણા થઈને હેડજો ને કોનમાં ભાગ રાખશો ભગા તો ચોય વખો નહીં વેકાય.
હમ નથી
આવું મારા દેવના ભગવાન કે છે. જો અમે તમારા ઘરે આવો એટલે કુર્સી દહમાં ભાગ કઢાવા જ આવો.
સાચી વાત, સો ટકા
તમે કોઈનમાં ભાગ રાખશો હોય તો કોઈનું દેરું નડતું નહીં, કોઈનથી મોટી ઉમાતા નહીં સ્વભાવવાળું.
નથી. સાચી વાત, સાચું
ભાઈ કુર્સી કે છે પચાસ વર્ષે વેણાયો, સો વર્ષે વેણાયો, પણ ભગા સો વર્ષે માતા વળી આવી, પણ તાવથી એની પેઢીમાં પોઈન્ટ પડી હતી.
સાચું
હું માતા વાંચ ગયું એનું ભીરું કુર્સી.
સાચી વાત
જેની પેઢીમાં પોઈન્ટ પડી હોય કોઈ દાડો કોઈને વળગતી નહીં સ્વભાવવાળું.
નથી.
પણ તમારે જો પેલા દારૂ પીવા હોય, પરમાટી ખાવી હોય તો સ્વભાવવાળું ચોય વખા મટતા નહીં.
સાચું સાચી વાત નથી.
તમારી પેઢીમાં તમે પાપ જ ભેળું કરો છો.
સાચું સાચું સાચી વાત.
તમારી પેઢીમાં તમે પાપ ભેળું કરો છો ને પછી દેરા તમને વેટાય છે.
સાચું ના
ભાઈ આવું મારા મેલડીના રોમ કીધી.
સાચું
જો દરેકની જય થાય સ્વભાવવાળો જેવી જેવી તમારા મનની આશા પડી છે મારો ભગવાન પાર પાડી દે.
હા
ભાઈ આવું ખુરશી મારા દેવના રોમ કીધી
ના બસ બસ મારે આપણે સારું થાય જોવાનું છે, સારું કરવાનું છે મારે. એક મારે કામ લઈને આવ્યો હું, એક કામ કરવાનું છે,
પાર પાડી દઉં ને એમાં તો એવાય હે
પણ વેણ જોવે છે હો.
લ્યો તારે આ વેણ નહીં પેલા ભાઈ.
તેમ જ મેં વેણ માગ્યો છે. મને ખબર છે કે મારે શું કામ છે મારે.
પણ મારા સધી મેલડીના ભગવાન એમાં લાભ ભાળતા હશે, એમાં સારું રહેતું હશે તો જ વેણ આલીશ, નક નહીં આલું. તારી કુળદેવીના ભગવાન એમાં આઈ નદી વેણ આલતા હોય.
સાચું. મો હાસો હોય તો જ મારી વેણ આલે ને કે આલે જ નહીં.
હા
સો વાત ને એક વાત ન કે અહીંથી પાછો કાંઈ જમ ઘર તો ને કાઢી મેલે ને.
બતાવો
તો પત્યું માડી.
હે તેમાં હાસો
હવ માડી કઈ રજા હાલતી નથી, શું કરું કહો?
એવું.
હમ રૂપિયા દસ લાખ નું કામ થાય, એક રૂપિયાનું નથી કઈ કામ.
અને માતા રજા આલે કામ કરવું, માતા રજા આલે કામ કરવું
માતા રજા હાલે તો કામ કરવું ને કઈ નથી કરવું તારે.
એમ ને. લાભ ભાળતી શું તો જ રજા આલીશ, ને તમારા કેવાથી આલીશ નહીં.
એટલે કઈ વાંધો નહીં માડી, મોં હાસો હોય તો જ હાલે, ને મારે ત્યાં જોતું નથી વગર વ્યાજનું કોઈનું હરમનું.
લે હવે ત્રણ કલમ મારી જઈ નો આલી તો મારો ભગવાન વેણા લે. તને બે શબ્દ કેવાના છે ભાઈ.